કોર્પોરેશનના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ અરુણ મહેશ સાડા દસ કલાકે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મહેશ સંભાળ્યો ચાર્જ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સત્તાવાર આપ્યો ચાર્જ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સામે અનેક પડકારો શહેરના પૂરતી પૂરની વ્યવસ્થાને પરિસ્થિતિને રહી વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત અને પ્રોજેક્ટ પડકાર સમાન નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાપુનું નિવેદન કલ્ચરલ કેપેસ કેપિટલ સિટી વડોદરામાં વિકાસના કામો અવિરત ચાલુ રહેશે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલીસ ટકા પૂર્ણ થયો છે અને આગામી દિવસોમાં ટીમવર્કથી કામ થશે અગાઉ પણ કામ સારું થયા છે ને હજુ વધુ કામની ગતિ વધારાશે હેરિટેજ સિટી માટે અભ્યાસ કરીશું અને ચર્ચા કરીશું નાગરિકોના પણ મંતવ્ય લઈ આગામી દિવસોમાં વિકાસના કામોને વેગ આપીશું સૌપ્રથમ વડોદરાના નિવાસીઓ વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું અહીંયા આજે ચાર્જ લીધા છું વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ કારણ કે પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે આજે આ ચાર્જ વીએમસીમાં સાંભળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે બે વરસની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં આ કામને પણ પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રિફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું અને જે નેશનલ લીડરશીપ અને સ્ટેટ લીડરશીપની જે વિઝન છે જે ગુજરાત માટે અને વડોદરા માટે એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના જનતાને ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રિફિંગ મળ્યું છે જે રિમેનિંગ સિક્સટી છે આ સાઈઠ ટકાને પણ અમે

એટલે હું ફરી એ જ કહેવા માગું છું જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી બટ વી વીલ ડૂ આર બેસ્ટ અને એવું કંઈ થયેલું હશે તો વી વિલ ટ્રાય ટુ ડૂ મોર ફોર વડોદરા જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ એના કરતાં આગળ વધવાનું પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરીને આઈ વિશ ટુ સે દેટ આઈ વોઝ ઓલ્સો પાર્ટ ઓફ ઇન્ટેક ચેપ્ટર રાજકોટ જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે સો હેરિટેજ કન્ઝર્વેશન બી ઓલ્સો બી અ પ્રાયોરિટી એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે વર્કઆઉટ કરીશું આર્કીલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ છે આના ઉપર કામ કરી રહ્યા છે સિટી એન્જિનિયર્સ રહ્યા હશે એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ વધન ઇનપુટ્સ લઈને કેવી રીતે રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછળ લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનો અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે સિસ્ટમ્સ હશે સિટીમાં જે સિસ્ટમ છે મારે સમજવાનો થોડું સમય મને જોશે પ્રોબેબલી વિદિન વીક ઓર ટેન ડેઝ આનું સિસ્ટમ હું જાણી લઈશ અને અગાઉ પણ આઈ વોઝ વર્કિંગ ઇન કોર્પોરેશન તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસ જે ભારતમાં હશે અને પાણીનું નિરાક સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું પણ વિધિન ધ લિમિટેશન સ્કોપ જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું સ્વચ્છતાની હરવણોમાં વડોદરા તેત્રીસમાં રહે છે બહુ પ્રયત્ન કર્યા બી ગયા સિક્કિમ પણ ગયા પણ હજી ત્યાં છીએ એમાં એ દૃષ્ટિએ કેવી રીતે આ એગઈન પ્રોમિસ યુ વિલ ટ્રાય ટુ ધ બેસ્ટ અને જે સિટીની અંદર ચોક્કસ ટુર કરીશ ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ એટલે ટૂર કરતા કરતા મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા